એઆઈથી બનેલી ન્યૂડ તસવીરના લીધે ન્યૂઝીલેન્ડના સંસદ ગૃહમાં ચકચાર મચી ગઈ છે. ત્યારે આ ન્યૂડ તસવીર છે એ કોની છે અને કોણે બનાવી છે એ જાણીશું our rajkot સાથે. નમસ્કાર, આપની સાથે હું બંસી રંગાણી. આ ન્યૂડ તસવીર છે એ મારી છે પણ ખોટી છે એટલું કહ્યું અને બધા સંસદો દંગ રહી ગયા. મહિલા સંસદ લૌરા મકલરે પોતાની જ મહિલા સાંસદ લૌરા મેકલરે પોતાની જ એક ડીપફેક તસવીર સંસદમાં બતાવી. તેમણે કહ્યું કે માત્ર પાંચ મિનિટમાં ગૂગલ પર એક એવી વેબસાઇટથી મારી ખોટી ન્યૂડ તસવીર બની ગઈ. મહિલાઓ અને યુવાન છોકરીઓ માટે સૌથી ખતરનાક અને નુકસાનકારક થઈ શકે છે. એવી આ ટેકનોલોજીને લીધે હવે આટલું સરળ થઈ ગયું છે કે કોઈની પ્રતિષ્ઠા નષ્ટ કરી શકે. ખાસ કરીને યુવતીઓ માટે ખૂબ જ ભયજનક છે આ. લૌરાએ કહ્યું કે સંસદમાં ફોટો બતાવવો એ ડરાવનારો અનુભવ હતો. હું ભયભીત હતી, પણ આ મુશ્કેલી સામે કડક કાયદા જરૂરી છે. જેમાં હવેથી ડીપ ફેક ડિજિટલ નુકસાન અને શોષણ બિલ પાસ થયા છે. રિવેન્જ પોર્ન, ખોટા વીડિયો વિરુદ્ધ પણ કાયદો બનાવવામાં આવ્યો છે. ડીપફેક બનાવવું કે શેર કરવું એ ગુનો ગણાશે. પીડિતને કન્ટેન્ટ હટાવવાનો અધિકાર પણ મળશે. ત્યારે તમે શું માનો છો? શું ભારતમાં પણ આવો કાયદો હોવો જોઈએ? કમેન્ટમાં જરૂરથી જણાવજો.